નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોરના બૂસા ફળિયાના નર્મદા નદીના ઘાટે ગંગા દશેરા મંડળ દ્વારા ગંગા દશેરાનો પ્રારંભ કરાવાયો. Vadodara જિલ્લાના શિનોર ગામે આવેલ બૂસા ફળિયાના નર્મદા નદીના ઘાટે છેલ્લા એંસી વર્ષથી ગંગા દશેરા મંડળ દ્વારા દશેરાની મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ શિનોર ગંગા દશેરા મંડળ દ્વારા નર્મદા નદીના તટ પર આવેલા બુસા ફળિયાના ઘાટેથી તેરમા ચુંદડી મનોરથ તેમજ ગંગા દશેરાનો પ્રારંભ કરાયો. આ ધાર્મિક કાર્યક્રમ અઠ્યાવીસ તારીખથી લઈ આગામી પાંચ જૂન સુધી, એટલે કે દસ દિવસ સુધી ભારે ઉત્સાહ સાથે ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવનાર છે. આ દસ દિવસ સુધી ભારે ઉત્સાહ સાથે ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવનાર છે. આ તહેવારની ઉજવણી થશે. આ દસ દિવસ સુધી શ્રદ્ધાળુઓ પવિત્ર નર્મદા નદીમાં સ્નાન કરવાનો લાભ લઈ સંધ્યાકાળે યોજાતી મહાઆરતીનો લાભ લઈ અને ધન્યતા અનુભવે છે. હાલ તો બુસાફળિયાના નર્મદા નદીના ઘાટને ડેકોરેશનથી શણગારવામાં આવ્યું છે. કહેવાય છે કે મોક્ષદાયીની ગંગાજીનું સ્વર્ગલોક પરથી પૃથ્વી પર અવતરણ થયું ત્યારથી જ ગંગા દશેરાનો પર્વ ભારે ધામધૂમપૂર્વક શ્રદ્ધાળુઓ મનાવે છે.
નર્મદે હર, ગંગે હર. માં નર્મદાજીનું સ્નાન, દાન, અભિષેક અને આરતી પૂજાનું પાવન પર્વ એવો શ્રી ગંગા દશહરા, કે જે જ્યેષ્ઠ મહિનાના પ્રથમ દિનથી આરંભીને દસ દિન માતાજીનું પૂજન કરવામાં આવે છે. અહીંયા શિનોર તીર્થ ક્ષેત્રમાં દરેક વર્ષના નિયમ મુજબ મા નર્મદાજીનું પૂજન, અર્ચન, દાન આદિ કર્મ બધું કરવામાં આવે છે. તેનો આજથી પ્રારંભ થઈ ગયો છે અને પ્રારંભિક દિવસે ઘણા બધા દર્શનાર્થીઓએ માતા નર્મદાજીના સ્નાનનો લાભ લીધો છે, આરતીનો લાભ લીધો છે. હવે આવનારા દસે દસ દિવસમાં માતાજીનું પૂજન રોજ થતું રહેશે. નર્મદે હર.